પ્રેમ લગ્નમાં યુવકના પિતાની હત્યા, ફિલ્મી ઢબે ગાડીનો ઘેરાવો કરી કર્યો હુમલો. નમસ્કાર, Gujarat Tak ના ક્રાઇમ રિપોર્ટમાં આપનું સ્વાગત છે. પ્રેમ લગ્ન એ સમાજમાં આજે પણ સ્વીકાર્ય નથી. પ્રેમ લગ્નના કારણે સામાજિક તકરારોની અવારનવાર ઘટનાઓ એ બનતી હોય છે. આવી જ ઘટના સામે આવી છે બનાસકાંઠાના થરાદમાં, જ્યાં પ્રેમ લગ્નની બાબતે યુવતીના પરિવારજનોએ કેટલાક શખ્સને સાથે મળીને યુવકના પિતાની હત્યા કરી નાખી. ફિલ્મી ઢબે થયેલી આ હત્યા કઈ રીતના નિપજાવી, શું હતો મામલો, જોઈએ રિપોર્ટમાં. બનાસકાંઠા જિલ્લાના થરાદ તાલુકાના દુવા ગામ નજીક પ્રેમ લગ્નના કારણે એક યુવકના પિતાની હત્યા કરાઈ હોવાનો ચકચારી કિસ્સો સામે આવ્યો છે. ફરિયાદીએ આપેલી ફરિયાદ મુજબ થરાદના દુવા ગામના યુવકે પાવડાસણ ગામની યુવતી સાથે પ્રેમ લગ્ન કર્યા હતા, જેની અદાવત રાખી યુવતીના પરિવારજનોએ અન્ય શખ્સો સાથે મળીને ગાડીઓ લઈને પ્રેમ લગ્ન કરનાર યુવકના પિતા પ્રહલાદભાઈની ગાડીને ટક્કર મારી. જેની અદાવત રાખી યુવતીના પરિવારજનોએ અન્ય શખ્સો સાથે મળીને ગાડીઓ લઈને આવી પ્રેમ લગ્ન કરનારા યુવકના પિતા પ્રહલાદભાઈની ગાડીને ટક્કર મારી. મારી નાખવાના ઈરાદે આવેલા શખ્સોએ પાછળથી ટક્કર મારી અન્ય ગાડીઓ આડી કરી પ્રાણઘાતક હથિયારો વડે હુમલો કર્યો. મૃતક સાથે રહેલી યુવતીનું અપહરણ કરવાનો પ્રયાસ કરતા મૃતક પ્રહલાદભાઈએ વચ્ચે પડતા તમામ શખ્સોએ એક પ્રાણઘાતક હથિયાર વડે તેમની પર હુમલો કર્યો. હુમલામાં ગાડીમાં સવાર 4 લોકો ઈજાગ્રસ્ત થયા હતા. આ હુમલામાં યુવકના પિતાનું મોત નીપજ્યું. સમગ્ર ઘટનાને લઈને થરાદ પોલીસે 12 આરોપી વિરુદ્ધ ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. ડીવાયએસપીના જણાવ્યા અનુસાર ટૂંક સમયમાં આરોપીઓને પકડી લેવામાં આવશે. અન્ય કોઈ વ્યક્તિઓની સંડોવણી છે કે કેમ તેની પણ તપાસ ચાલી રહી છે. પોલીસ આ કેસમાં વધુ પુરાવા એકત્ર કરી રહી છે અને આરોપીઓ જલ્દી પકડાય તે માટે વિશેષ ટીમ બનાવી તપાસ હાથ ધરવામાં આવી રહી છે.
હા, ગઈકાલે થરાદ પોલીસ સ્ટેશનની હદમાં ડુવા ગામ પાસે એક બનાવ બનેલ છે. બનાવ છે એ ખૂનનો બનાવ છે. આ બનાવની હકીકત એવી છે કે ત્યાં એક સાહેબ બેન સાથે એક જે ફરિયાદી છે એમના ભાઈને પ્રેમ સંબંધ થઈ જાય છે અને એમના પ્રેમ લગ્ન પણ એ લોકો કરી લે છે. અને પછી જે આ કામના જે આરોપીઓ છે એ આરોપીઓ એમને આ બેનને પાછી મેળવવા માટે થઈને એના મતલબ અપહરણ કરવાના ઈરાદે એમને લઈ જવા માટે થઈને આવે છે અને જે આ કામના ફરિયાદી છે એ જે વાહનમાં જતા હોય છે એ વાહનને ટક્કર મારે છે, એના વાહનની પલટી મરાવડાવી દે છે અને પછી માર મારે છે અને એ મારમાં એમને માથાના ભાગે ઈજા થાય છે અને એ ફરિયાદીના ફાધર છે એ મરણ જાય છે. કુલ 12 વ્યક્તિઓ સામે અમે થરાદ પોલીસ સ્ટેશનમાં એનો ગુનો નોંધાયેલ છે અને અત્યારે અમારી તપાસ ચાલી રહી છે. હાલે આરોપીની તપાસ ચાલે છે, તેમજ આ દિશામાં ખરેખર બીજા હજી કોણ લોકો સંડોવાયેલા છે એની પણ તપાસ થશે અને અત્યારે પોલીસ કાર્યવાહી તપાસની કાર્યવાહી ચાલુ છે.
અત્યાર સુધી કોઈ આરોપીની અટકાયત?
ના, અત્યાર સુધી કોઈ આરોપીની હજી અટકાયત થયેલ નથી, પણ આ નજીકના સમયમાં જ અમે આરોપીને પકડી લઈશું.
પોલીસે આ મામલે 12 વ્યક્તિ સામે કેસ દાખલ કર્યો છે. હાલમાં પોલીસ આ કેસની તપાસ કરી રહી છે. હજુ સુધી કોઈ આરોપીની ધરપકડ કરવામાં આવી નથી. ત્યારે આરોપીઓ સુધી પોલીસ ક્યારે પહોંચે છે તે જોવાનું રહ્યું. બનાસકાંઠાથી સંવાદદાતા પરેશ પઢિયારનો રિપોર્ટ.